નમસ્કાર મિત્રો, સોનાના ભાવમાં આજે ઘટાડો જોવા મળ્યો છે. સ્થાનિક વાયદા બજારમાં પણ શરૂઆતના કારોબારમાં સોનાના ભાવ લાલ નિશાન પર ટ્રેડ થતો જોવા મળ્યો છે. એમસીએક્સ એક્સચેન્જ પર સોનાનો વાયદા ભાવ 0.10% અથવા રૂપિયા 101 ઘટીને રૂપિયા 97,150 પ્રતિ 10 ગ્રામ પર ટ્રેડ થતો જોવા મળ્યો હતો. સોનાની સાથે ચાંદીના સ્થાનિક વાયદા ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. બીજી તરફ જો આપણે વૈશ્વિક બજારની વાત કરીએ તો સોનામાં મિશ્ર વલણ જોવા મળી રહ્યું છે. સોનાની સાથે ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો જોવા મળ્યો છે. એમસીએક્સ પર ચાંદીનો વાયદો લાલ નિશાન પર ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. શરૂઆતના કારોબારમાં ચાંદીનો વાયદા ભાવ 0.51% અથવા રૂપિયા 549 ઘટીને રૂપિયા 1,06,164 પ્રતિ કિલોગ્રામ પર ટ્રેડ થતો જોવા મળ્યો હતો. ઇન્ડિયા બુલિયન એસોસિએશન અનુસાર 24 કેરેટ સોનાનો હાજર ભાવ પ્રતિ 10 ગ્રામ 97,170 રૂપિયા છે, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 89,073 રૂપિયા છે. તે જ સમયે ચાંદીનો હાજર ભાવ પ્રતિ કિલોગ્રામ 1,06,670 રૂપિયા છે. સોનાના વૈશ્વિક ભાવની વાત કરીએ તો કોમેક્સ પર સોનાનો વૈશ્વિક ભાવ 0.01% અથવા 0.20 ડોલરના ઘટાડા સાથે $3,349.60 પ્રતિ ઓસ પર ટ્રેડ થતો જોવા મળ્યો છે. તે જ સમયે સોનાનો વૈશ્વિક હાજર ભાવ 0.01% અથવા 0.31 ડોલરના વધારા સાથે $3,339.15 પ્રતિ ઓસ પર ટ્રેડ થતો જોવા મળ્યો છે. આજે ચાંદીના વૈશ્વિક ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. કોમેક્સ પર ચાંદીનો ભાવ 0.27% અથવા 0.10 ડોલરના ઘટાડા સાથે $36.30 પ્રતિ ઓસ પર ટ્રેડ થતો જોવા મળ્યો છે. તે જ સમયે ચાંદીનો હાજર ભાવ 0.20% અથવા 0.07 ડોલરના ઘટાડા સાથે $35.96 પ્રતિ ઓસ પર ટ્રેડ થતો જોવા મળ્યો છે. India Bullion and Jewellers Association તરફથી બહાર પાડવામાં આવતા ભાવથી અલગ અલગ પ્યોરિટીવાળા સોનાના સ્ટાન્ડર્ડ ભાવની જાણકારી મળે છે. આ તમામ ભાવ ટેક્સ અને મેકિંગ ચાર્જ પહેલાંના છે. India Bullion and Jewellers Association દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર, સાંજ એમ બપોરના ભાવ જાહેર કરવામાં આવે છે.
આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ હોતો નથી. તો મિત્રો, હવે વાત કરીએ આજના 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવની અને સાથે જ જાણીશું આજના ચાંદીના બજાર ભાવ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને ભાવમાં વધારો થશે કે ઘટાડો તેના વિશેની માહિતી મળતી રહે. ત્યારબાદ હવે વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો આજે 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 110 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 880 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1100 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 11,000 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ છે 1,10,000 રૂપિયા. ત્યારબાદ જો હવે વાત કરવામાં આવે 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 7417 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 59,336 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 74,170 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 7,41,700 રૂપિયા. તો 18 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામે કાલની તુલનાએ 3700 રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9065 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 72,520 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 90,650 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,06,500 રૂપિયા. તો 22 કેરેટ સોનાના ભાવમાં કાલની તુલનાએ પ્રતિ 100 ગ્રામમાં 4500નો વધારો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજે 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9889 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 79,112 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 98,890 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,88,800 રૂપિયા. તો મિત્રો, કાલની તુલનાએ 24 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામે 4900 રૂપિયાનો વધારો થયો છે.